श्रीमती, मी श्रीमती रोहिणी शिवराम गाडगी वय वर्ष अठ्ठ्याहत्तर राणा कामठे सेक्टर छत्तीस अनुराधा राजाध्यक्ष यांनी मनाचे श्लोक या स्पर्धेत मी श्लोक क्रमांक चार सादर करीत आहे मना वाचना दुष्ट कामान ये મના ગર્વતા પાપબુદ્ધિ નકો રે મના નીતિ છોડુ નકો મનાંતરી ચાર વિચાર રાહો હે મના વાસના દુષ્ટવાસના થું નકો કદીહી પાપ બુદ્ધિ થવું નકો આપલા ધર્મ અને નીતિ કદીહી છોડુ નકો મના સારા સાર વિચાર કરિત રહ જય જય રઘુવીર સમસ્ત